છે. તો નવા લાઈવમાં બધાનું સ્વાગત છે, અભિનંદન અને જય માતાજી. કેમ કે હવે થોડી થોડી ઠંડી પડી રહી છે, એટલે ઠંડી તો હવે બહુ પડશે, કેમ કે વરસાદ થઈ ગયો ને માવઠું થયું ને એના હિસાબે. ચાલો, ઘણા સમય પછી આપણે લાઈવ થઈએ છીએ અને બ્લોગ પણ હવે 2 દિવસમાં બહુ સારા વ્લોગ આવશે, કેમ કે હમણાં કામે જઈને નંગ અલગ જાતના આવે ને થાકી જાય, વ્લોગ બનાવવાનો ટાઈમ નથી રહેતો, શરીરનો દુખાવો થઈ જાય એવું. ચાલો, 44 સેકન્ડ થઈ જાય અને લાઈવમાં કોઈ જોડાણા નથી. ચાલો, એક જણા જોડાઈ ગયા છે. જય માતાજી, લાઈક કરી નાખી. વાહ વાહ, જે સીધી જ આપણે વાત કરી ત્યાં તો સીધા જ લાઈવમાં એક જણા જોડાઈ ગયા અને લાઈક પણ કરી નાખી. જય રામાપીર, ખૂબ ખૂબ અભિનંદન અને જય માતાજી. હવે કેમ કે ભગવાનના તો વિવાહ થઈ ગયા એટલે લગ્નગાળો પણ ચાલુ થઈ ગયો છે. લાઈવ સેટ સ્વાગત. કોમેન્ટ કરજો અને અમારું કોમેન્ટ કરો એટલે ખબર પડે, કેમ કે કોમેન્ટ મને એમ છે કે બંધ રહી ગઈ છે, સોરી, માફ કરજો. કોમેન્ટ આવે પછી આપણને અનુભવ થાય. વાહ, આવો લાઈવમાં બધાનું સ્વાગત છે, અભિનંદન અને જય માતાજી. વાહ, ના ના, ચાલુ જ છે કોમેન્ટ. જય માતાજી. હા, ખૂબ ખૂબ અભિનંદન. જય માતાજી, જય રામાપીર, જય મહાકાળી. કેમ છો બધા મજામાં? ઠંડી પડી રહી છે એટલે. વાહ, રાહુલભાઈ પણ અત્યારે લાઈવમાં જોડાઈ ગયા છે ને કહેશે કે જય માતાજી. હા રાહુલભાઈ, એવા અમારા રાહુલભાઈ સબસ્ક્રાઈબર છે અને યુટ્યુબર પણ છે, રાહુલભાઈ ગાબુ. એમની ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરી નાખજો અને કોમેન્ટ લખવાનું ભૂલતા નહીં, કેમ કે એ પણ મસ્ત મજાના શોર્ટ વીડિયો બનાવે છે. તો ચેનલને થોડોક સપોર્ટ કરજો અને આપણા દોસ્ત છે, કેમ કે આપણે સાંજે કાયમ એમની મુલાકાત થાય, કેમ કે સુરાપુરા દાદાએ સતી પાનબાઈના મંદિરે, હનુમાન દાદાના મંદિરે દીવાધૂપ કરવા જાય એટલે એમની મુલાકાત થાય જ. તમે મારા ચેનલમાં જોયું જ હશે, બે ચેનલ છે, રાહુલભાઈ ગાબુ. વાહ, નમસ્તે કહ્યું. વાહ વાહ, નમસ્તે રાહુલભાઈ. તો એમને પણ લાકડી ફેરવીને વીડિયો જોરદાર મારામાં બનાવેલો છે, શોર્ટ વીડિયો. ચાલો, 3 જણા લાઈવમાં જોડાઈ ગયા છે અને કોમેન્ટ રાહુલભાઈની વધારે છે.
અંગ્રેજી રાહુલભાઈ વાંચતા ન આવડે એટલે તમારી ચેનલ એક ગુજરાતીમાં લખી દો કોમેન્ટમાં, એટલે આપણી લાઈવમાં તમારામાં સબસ્ક્રાઈબર વધી જાય અને માણસો પણ જોઈશે. વાહ, બે લાઈક, બે લાઈક લગભગ રાહુલભાઈની જ હોય મને એવું લાગે છે. ના ના, રાહુલભાઈની બે ન હોય, એક જ હોય, એક તો બીજા માણસોની હોય ને. કેમ કે ઘડીક જ આપણે લાઈવ થવાનું, કેમ કે રામાપીરનું નારિયેલ આવ્યું છે એટલે રામાપીરના મંદિરે જવાનું છે તે માટે. અને રામા મંડળ કયા દિવસે રમવાનું એ તમને વિડીયોમાં હું કહીશ. નમસ્તે કહી વાહ રાહુલભાઈ. તો શિયાળો છે, પંખો ચાલુ, ઉનાળો શિયાળો ચાલુ, પંખો હોય જ. થોડીક શરદી પણ થઈ ગઈ છે. બે લાઈક આપડી, વાહ વાહ, બે લાઈક આપડી તો ત્રીજી લાઈક ગમે એની થઈ જશે ટૂંક સમયમાં. ચાલો બે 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 વિડીયો રાહુલભાઈના જ જોવે છે લાઈવમાં. રાહુલભાઈ એક જ છે, કેમ કે અત્યારે જે વારું પાણું કરવાનું હોય ખેડૂતને અત્યારે બહુ કામની ભી છે, કપા વીણવાસનું, મગફળી નીણનું એવું બધું કામકાજ હોય એટલે લાઈવમાં જોડાણ નથી. ચાલો 3 લાખ થઈ જાય રાહુલભાઈ, 3 જણા લાઈવમાં જોડાઈ ગયા, ત્રણે ત્રણ લાઈક. વાહ.
કે હજારો હાથીડા રામા પીરની જાનમાં, કે 92 લાખ ઘોડા યાની ગમકાયું રે. રણુજાન રામ હાલા જોન પરણવાન રે. માતા રે પિતા રે રામા પીરની જાનમાં, બેની સગુણાને હૈયે હરખનો માય રે. રણુજાન રામ આલો જન પરણવાન રે. માતા રે પિતા રે રામા પીરની જાનમાં રે. વીરા રે વિરમ દે રામા પીરની જાનમાં રે. એ હરજી પાઠીને હૈયે હરખનો માય રે. રણુજાન પીર હેલો એ પ્રાણવાન રે.
જય રામાપીર. 6 મિનિટ થઈ ગઈ અને બધાને જય માતાજી.
92 લાખ ઘોડાની ગમકાયું.